ઝઘડિયાના હિંગોરિયા ગામે સ્થાનિકોનું રસ્તા રોકો આંદોલન. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
તમે મને આપણે તમે જ કહો, આ મીડિયા વાળા અહીંયા છે એમને જ પૂછો કે કેટલી રજૂઆત કરી
કેટલા ખાડા છે, આ કેટલા, આ તમારા આગળ ત્રણ ચાર અકસ્માત થઈ ગયા સાહેબ. કોણે જવાબદારી? કોઈ તંત્રએ જવાબદારી લીધી?
અને કેવા અકસ્માત. પેલી બાઈના કાલે ત્રણ ટુકડા થઈ ગયા.
કોઈએ જવાબદારી નહીં લીધી સાહેબ. હા, બધું સહી ગયું.
તો આ લોહી આપણે તમારું આપણે નથી હલતું.
બોલો, અંદર અંદર તારે તમે કાયદા અને વ્યવસ્થાની વાત નથી કરતા. હા, અકસ્માત એક એક સાથે કોઈ તે અકસ્માત થઈ ગયો તો કોઈ આરોપી કોઈ એ નહીં પકડાયા સાહેબ.
જેણે કોઈ ઘરના લોકોએ જીવ ગુમાવ્યા હોય એમને ખબર.
હા, તમારા કેમેરા નહીં ચાલુ ચોકડી પર.
આરોપી નહીં ત્યાં કોઈ જવા રાજી નહીં, પછી બહુ તકલીફ પડી જાય ત્યારે જાય.
બોલો હવે. હા, હવે તમે અહીંયા અમે ધરણા પર બેસી ગયા તારે તમે એવું કહો કે કાયદો વ્યવસ્થા જાળવવા અમે આવી ગયા. હા, હવે તો.
સાહેબ, આવી રીતના ના બી.
અહીં જે મોટા સોરવા સરકારી શાળા આવેલી છે ત્યાં દોઢસો થી બસો બાળકો ભણતર માટે આવે છે. અહીં સ્થાનિક રહેવાસીઓ ધૂળની ડમરીઓથી પરેશાન છે, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે અને અહીં ઓવરલોડેડ ગાડીઓ બેફામ જતી હોવાથી ઘણા બધા અકસ્માતો થાય છે અને તેમાં મૃત્યુ પામે છે. હવે આજે અમારે આ ચક્કાજામનો અમે જે કાર્યક્રમ રાખ્યો તેમાં અમારી માંગ અમે મૂકી હતી કે જવાબદાર અધિકારી આવે અને અમારી રજૂઆત સાંભળે, સ્થાનિકોની રજૂઆત સાંભળે અને ચોક્કસ મુદતમાં અહીં કામ શરૂ થાય તે અમારી માંગ હતી. તેના તે માંગને ધ્યાનમાં રાખી અહીં મામલતદારશ્રી અમારી રજૂઆતને સાંભળવા માટે આવ્યા હતા અને ધર્મેશભાઈ જે માર્ગ આરએનબીના અધિકારી છે તેમની સાથે પણ ફોન પર વાત થઈ. પીઆઈ સાહેબ જે છે રાજપારડીના ગોહિલ સાહેબે તેમની સાથે વાત કરાવી અને ખાતરી અપાવી હતી કે બે દિવસની અંદર અહીં આ રસ્તાનું કામ શરૂ થઈ જશે અને આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે. જો આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે તો સુખદ એનો અંત અહીં જ આવી જશે, પણ જો આ પ્રશ્નનો અંત નહીં આવ્યો, બે દિવસમાં કામ નહીં શરૂ થયું તો શનિવારથી ફરી ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.